1,20,000 રૂપિયા લીધેલો હતો. આમાં શેકરોવાળા રબારીને અમારે ભરેલો હતો. શેકરોવાળા રબારીનું નામ છે માવજી દાના. એના 1,20,000 રૂપિયા એના આમાં ભરા. પછી અમે ગયા અભા કાકા ભેગા. અભા કાકા ભેગા 2 વાર અમે રહેતા હતા. એમાં મારો આદમી 4-5 વખત જાતો રહ્યો હતો. એકાર અપાનું બાઇક લઈને જતો રહ્યો હતો. તો એ પાછે ફરી ફરી 2-3 મહિનાથી પાછું આવ્યું. તો એ અભા કાકા એને કશું કીધું નથી. દારૂ પીતો, અમને છોકરાને માથાકૂટ કરતો, ખેતરમાં કોમ થતો ચાહે ના થતો, તો એ અભો કાકો હમો એને કહેતો કે નહીં કોમ થશે તો કોઈ વાંધો નહીં, પણ છોકરાને તું હાકોટ મતી. જેવો આપણો ઘરમાં રાખતો હતો ને એવી રીતે અમન સાહેબ રાખતો હતો. અને મારા બિચારો ભાઈ જેવો મારો સંબંધ હતો. જેવી રીતે એના છોકરા પાળીને મોટા કરતો હતો ને એવી રીતે અમન એના મારા છોકરાને રાખતો હતો. તો મારો ભાઈ જેવો સંબંધ છે. અને આ બધાએ કાનૂન એમ કહે છે કે ગલત છે, ગલત છે, તો હું ગલત એમાં નથી. તમે કેમ એમ મારા પછી એની બિચારાની એમ ગલતાઈની વાત કરો છો? અભો ગલત નતો, અભો મારો ભાઈ હતો. કોઈ દાડો મારો આદમી જાતો કરતો, પાછો આતો કરતો, તો મારા આદમી નથી ગાળ કાઢી, નથી રાડ કાઢી, કશું કોઈ નહીં. એના ઘરથી અમે આટો લાતા, સામાન લાતા, ગમે તે, તો કોઈ દાડો 5-25 રૂપિયા અમારે ચોપડે નથી લખા કે તમે ખોડિયાર તારા ઉપર લખ્યું છે, એવી રીતે અમારે નથી લખા. ભેંસ આલી હતી દૂધ પીવારું, એના ઘરથી લાવી હતી ને અમોને આલી હતી દૂધ પીવારું. દૂધમાં, સામાં, ઘીમાં કોઈ દાડો અમને નહીં પૂછ્યું કે તમે શું ખાવ છો, શું નથી ખાતા, દૂધ ડેરીએ ભરાવું છે કે હા ના, અમને કશું પૂછતો નથી. આ બધા વાતો કરે છે ને, અભો મરી ગયો છે પછી બધા વાતો કરે છે કે આ ગલત હતી, ભીલણથી કોટિંગ હતું અભાનું, પણ નથી સાહેબ, મારો ભાઈ બરાબર છે. એ વાતો મનખાની જૂઠી હોય. અને મારા આદમીને ખૂબ રાખતું હતું. 5-25 રૂપિયા એને આલતો હતો વાપરવા હારું, બીજારું, મારા છોકરોને, મારા આદમીને. મારા આદમીના અભા કાકાના પૈસા નથી ભરવા હતા, એ હારું કરી મારા આદમી અભા કાકાને મારી નાખ્યો. એને પૈસા, એને હરામ ઉતરી ગયું પેટમાં, એને નથી ભરવા હતા પૈસા, એટલે મારી નાખ્યો. એટલે પૈસા લીધા છે તો હું સાહેબ આદમી લીધા છે, બૈરે તો નથી લીધા. તો એ મેં તો મારે ગમે એમ મનખાના તબેલા રાખા, ગમે એમ રાખી મેં અભા કાકાને 1,30,000 રૂપિયા મેં ભરાશે. તો એમાં ગલતાઈ શું છે મારી? એ બાપડો મરી ગયો જગ પછી તમે કહો છો કે અભા કાકાને તારા વિચે એવું હતું. મારે એવું કોઈ વિચે નતું. હું મારા આદમીને ખૂબ રાખતો હતો, પણ મારા આદમીની દંત ફૂટી ગઈ, એમાં મારી નાખું બિચારાને. અને અભા કાકાને એવી વાત સાંભળી છે ને કે અભા કાકાને મારી નાખું. કાલે આજ પોલીસ આવી હતી ને, અમન લઈ ગઈ, ત્યારે અમન ખબર પડી કે અભા કાકાને મારી નાખું. તો આજ અમો મોઢામાં ખાવા ખાધો હોય ને તો લખાપી દાદાની સોગંદ ખાઈને કહું છું કે અમે મોઢામાં ખાવાય નથી ખાધું. કેમ કે અમારું પેટ બળો, અમારો ભાઈ જેવો હતો. એટલા વાર અમારો ને અમારો છોકરાનો રાખવો.